વન જેવું નિર્માણ કર્યું છે. પાંચ વર્ષથી અમારી શાળામાં ઘુવડ જોવા મળે છે.
દહેગામ તાલુકાની એક સરકારી પ્રાથમિક શાળાના સ્ટાફે શાળાને માત્ર ભણવાનું સ્થળ નહીં, પરંતુ પ્રકૃતિનું ધામ બનાવી દીધું છે. અમે વાત કરી રહ્યા છીએ દહેગામ તાલુકાની પીએમ શ્રી લવાડ પ્રાથમિક શાળાની, જે બે દિવસથી આંતરરાષ્ટ્રીય સ્તરે ચમકી છે. આ શાળાને પર્યાવરણ જાળવણી માટે સક્ષમ શાળાનો એવોર્ડ પણ મળ્યો છે. તેનું મોટું કારણ છે અહીં બનાવેલું સુંદર મિયાવાકી જંગલ. અહીંની સૌથી રસપ્રદ વાત તો એ છે, આ જંગલમાં છેલ્લા પાંચ વર્ષથી બે ઘુવડ વસવાટ કરે છે. જી હા, પાંચ વર્ષથી. વાતાવરણ બદલાય તો ક્યારેક તે દેખાતું બંધ થઈ જાય, પણ થોડા સમયમાં તે પાછું પોતાની આ મનગમતી જગ્યાએ આવી જ જાય છે. આ શાળાના આચાર્ય નીમાબેન પારેખની તાજેતરમાં અમેરિકાના પ્રતિષ્ઠિત એવોર્ડ માટે પસંદગી થઈ છે. વિચાર કરો, વિશ્વના ચાલીસ દેશોમાંથી માત્ર ચાલીસ શ્રેષ્ઠ શિક્ષકો પસંદ થયા છે, જેમાં ભારતમાંથી નીમાબેનનું નામ સામેલ છે. એક તરફ પર્યાવરણ પ્રેમ અને બીજી તરફ આચાર્યની અમેરિકામાં પસંદગી. લવાડ શાળાએ સાબિત કરી દીધું છે કે સરકારી શાળા પણ વિશ્વ કક્ષાની હોઈ શકે છે.
હું પટેલ દિશાંત, અ, લવાડ પ્રાથમિક શાળા આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાને સક્ષમ શાળાનો એવોર્ડ એટલા માટે મળ્યો છે કે અમારી શાળાને પર્યાવરણનું બિલકુલ ધ્યાન રાખેલું છે. અમારી શાળામાં સુંદર મજાનું મિયાવાકી અ, વન જેવું નિર્માણ કર્યું છે અમે ઘણા વર્ષોથી. અ, તેના કારણે ખૂબ જ સારી સંખ્યામાં અહીંયા પક્ષીઓ જોવા મળે છે અને વિવિધ પ્રકારના પક્ષીઓ અમારી શાળામાં જોવા મળતા હોય છે. તેનું પાંચ વર્ષથી અમારી શાળામાં ઘુવડ જોવા મળે છે, તેનું એક ઉદાહરણ છે. જે અહીંયા જોવા મળતું ઘુવડ છે એ પાંચ વર્ષથી અમારી શાળામાં છે. અ, વાતાવરણમાં ફેરફારના કારણે તે અ, ઘણી વખત જોવા નથી મળતા, પરંતુ પાછા શાળાની અંદર પાછા આવી જાય છે અને જે છેલ્લા પાંચ વર્ષથી અમારી શાળામાં છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.